મોરવા હડફ તાલુકામાં મંગળવારની રાત્રે આવેલા પવન સાથેના વરસાદે અનેક ઘરોને નુકસાન પહોંચાડ્યું છે. વેજગામ ખાતે 8 જેટલા મકાનોને નુકસાન થયું છે. મકાનોના પતરા અને નળિયાવાળું મકાન ધરાશાયી થતા ઘર માલિકો ચિંતિત બની ઉઠ્યા છે. ધારાસભ્ય નિમિષાબેન સુથાર અને તાલુકા વિકાસ અધિકારીએ તાત્કાલિક ઘટના સ્થળની મુલાકાત લીધી હતી. ધારાસભ્ય નિમિષાબેન સુથારે જણાવ્યું, વહીવટી તંત્રની સાથે રાખીને મુલાકાત લીધી છે. અહીં ઘરોને થયેલા નુકસાનની સહાય વહેલી તકે મળે તેવા પ્રયાસો કરાશે. ધારાસભ્ય નિમિષાબેન સુથાર અને તાલુકા વિકાસ અધિકારી સમક્ષ મકાન માલિકોએ પોતાનું દુઃખ વ્યક્ત કર્યું હતું.
આજરોજ મોરવા હડફ તાલુકામાં વેજમા ગામમાં કાલ રાત્રે જે વાવાઝોડું સાથે વરસાદ આવ્યો, આ વાવાઝોડામાં વેજમા ગામના 7થી 8 જેટલા મકાનોને નુકસાન થયું છે. એમાં 2થી 3 મકાનોને વધારે નુકસાન થયું છે અને આજે વહીવટીતંત્ર અને અમારા આગેવાનો બધા જ, તાલુકા વિકાસ અધિકારી, ગામના આગેવાનો અને વડીલો બધા ભેગા થઈને આજે અમે એનું જોવા આવ્યા છીએ અને એના પ્રમાણે સરકારશ્રીના નોર્મ્સ પ્રમાણે ઝડપથી એમને સહાય મળે એના માટે આજે તજવીજ કરેલી છે અને ઝડપથી એમને મદદ મળે અને જે પણ નુકસાન થયું છે એ વહીવટીતંત્ર અને ધ્યાને દોરી એમને તરત જ લાભ મળે એના માટે કાર્યવાહી કરવામાં આવશે.
GDC NEWS સાથે પાર્થિવ દરજી, પંચમહાલ.